ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં છે અને તેમનો જેલવાસ દિવસે ને દિવસે વધી જ રહ્યો છે. ત્યારે હવે aam aadmi party અને આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે aam aadmi party અને આદિવાસી સમાજના નેતાઓ લોકોની સામે જે આ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તેનો ધરપકડનો મુદ્દો સામે મૂકે છે અને લોકોને તેની પાર્ટીમાં ખેંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે હવે તે બીજી વિપક્ષની પાર્ટીઓમાંથી પણ લોકોને તેની બાજુ ખેંચવાનો પ્રયાસ કરવાનો ચાલુ કર્યો છે. વિગતે ચર્ચા કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં છે અને તેમનો જેલવાસ લંબાઈ રહ્યો છે. ત્યારે aam aadmi party તેમના જામીનને લઈને એક સાઈડ ઝઝૂમી રહ્યું છે અને આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ અને chaitar vasavaના સમર્થકો એટલે આદિવાસી સમાજના નેતાઓને લોકો તેમના ધરપકડનો મુદ્દો લોકોની સામે મૂકી રહ્યા છે અને લોકોને કહી રહ્યા છે. ત્યારે હવે તેમનો પ્રયાસ એ છે કે લોકોને તેમની પાર્ટીમાં વધુથી વધુ કેવી રીતે ખેંચવા, કારણ કે હવે જિલ્લા પંચાયતની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને તેમાં લોકોનું સમર્થન ખૂબ જ જરૂરી છે, એટલે તેમનો આ પ્રયાસ ચાલુ કરવામાં આવી રહ્યો છે અને લોકોને તેની બાજુ ખેંચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે chaitar vasavaના આ મુદ્દે હવે niranjan vasava પણ મેદાને આવ્યા છે.
તો બે દિવસ પછી સત્તરમી સપ્ટેમ્બર આવે છે. યાદ છે ખરી આ સત્તરમી સપ્ટેમ્બર તમને યાદ છે? આ આપણું સિસોદરા ગામ અડધું ડૂબી ગયું હતું, ડૂબી ગયું હતું ને? કેટલા લોકો ભાજપના નેતાઓ અહીંયા ગાડી આવ્યા હતા તમને મળવા? આવ્યા હતા ભાઈ કોઈ? આ બે દિવસ પછી સત્તરમી સપ્ટેમ્બર આવે છે, જાગતા રહેજો, પાછા ઘણો આપણા તણાઈ ના જાય. હા, અને પચાસ પચાસ સો સો રૂપિયા ને બસો બસો રૂપિયા જ આપતા હતા. કેટલા આપતા હતા? પેલા તલાટી કમ મંત્રી શ્રી ને એ બધા આવતા હતા ને, આપણાને જોઈને ભાગી જતા હતા. ભાજપના નેતાઓ પણ તે વખતે આવ્યા હતા. આ તાલુકા, આ ગ્રામ પંચાયતમાંથી ક્યાં ક્યાંથી ભાગી ગયા હતા, જોયા હતા ને બધાએ? હા, એટલે જરા જાગતા રહેજો. બે દિવસ પછી બર્થડે ઉજવવા આપણા ધારાસભ્ય શ્રી જાય ના ત્યાં ગાડી, આપણા મુખ્યમંત્રી શ્રી જાય ના, જોજો જરા. હા, નહીતર તો પછી આપણે પણ એમની જોડે હવે તણાવવાની તૈયારી જ રાખજો તમે બધા.
હા, એટલે જાગતા રહેજો અને બાળકોને પણ સાઈડ પર લઈને એ કરજો, કેમ કે આ તો રાત્રે જ પાણી છોડી દે જાય. અને જે ચૂંટાયેલા નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટીના હોય, એ કોંગ્રેસના નેતા હોય, એ ફક્ત એ સુગરમાં હોય કે પછી અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં બેસીને બસ ચા પીવા જ જાય છે, ખાલી તઈ ચા નાસ્તો ને ભજીયા ગરમ ગરમ ખાઈને આવતા રહેશે. પણ આપણા વિસ્તારના જે પ્રશ્નો છે એ પ્રશ્નો ઉઠાવતા નથી, ત્યાં એ રજૂઆતો કરતા નથી. એટલે આપણે આવનારા દિવસોમાં જે શિક્ષિત લોકો હોય એવા લોકોને આપણે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં એમને બેસાડવાના છે. જેવી રીતે ચૈતરભાઈ વિધાનસભામાં બેઠા છે, જો શિક્ષિત લોકો હશે તો એ લોકો તાલુકા પંચાયતમાં આપણા જે પણ કઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો એ લોકો ઉઠાવશે.
ત્યારે હાલ જ niranjan vasavaએ નર્મદાના સિસોદરા ગામે જઈ અને જનસભા યોજી હતી અને ત્યાં જઈ અને તેમને ચારસોથી વધારે લોકોને તેમની બાજુ ખેંચ્યા હતા. હવે જોવાનું એ છે કે આગામી દિવસોમાં ચૂંટણીમાં આ પડઘા કેવી રીતે પડે છે અને તેમને શું ફાયદો થાય છે. બીજી બાજુ જોવાનું એ પણ રહ્યું કે હજી હાલ chaitar vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ જ છે અને તેમને જામીન નથી મળ્યા. ત્યારે આગામી દિવસોમાં તેમની જામીનને લઈને હાઈકોર્ટમાં પણ સુનાવણી થવાની છે, તો હવે એમને જામીન મળે છે કે કેમ એ પણ જોવાનું રહ્યું. આવા જ અવનવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહીશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.